ગઈકાલે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના પરિણામે અનેક ડેમોમાં પાણીની ભારે આવક થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર અને કચ્છના કુલ 20 ડેમોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સતત વરસી રહેલા વરસાદને કારણે જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરાયેલ અહેવાલ મુજબ 20 ડેમોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, કારણ કે તેમની સંગ્રહ ક્ષમતા 100% અથવા તેની નજીક પહોંચી ગઈ છે. આ ઉપરાંત rajkot જિલ્લાના ધારી ડેમમાં પણ 97.67% જેટલું પાણી ભરાઈ ગયું છે, જેને પણ હાઈ એલર્ટની યાદીમાં સામેલ કરાયો છે. મોરબીનો ઘોડાધ્રોઈ ડેમ 91.86% અને જામનગરનો રૂપેણ તથા સપડા ડેમો પણ 90%થી વધુ ભરાયા છે, જેથી તંત્ર દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. વરસાદની વર્તમાન સ્થિતિ જોતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને નદી કાંઠાના વિસ્તારોમાં ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ડેમોના ગેટ ગમે ત્યારે ખોલવાની ફરજ પડી શકે છે, જેના કારણે નદીઓમાં પાણી છોડવામાં આવશે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
અત્રેની કચેરીમાં સુરેન્દ્રનગર, મોરબી અને rajkot જિલ્લાના સૌરાષ્ટ્રના ડેમોનું ફ્લડ અત્રેથી ચલાવવામાં આવે છે. તો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં 11 ડેમમાંથી 4 ડેમો સંપૂર્ણ ભરાઈ ગયેલા છે અને 3 ડેમોમાં આવક 75% કરતાં વધારે છે. rajkot જિલ્લાની વાત કરીએ તો ટોટલ 27 ડેમ છે. 27 ડેમોમાંથી 3 ડેમોમાં 75% કરતાં વધારે પાણીની આવક થઈ ગયેલી છે, જ્યારે બીજા 7 ડેમોમાં 50% કરતાં વધારે ભરાઈ ગયેલા છે અને બાકીના રહેતા ડેમો છે એમાં પણ પાણીની સારી આવક થઈ ગયેલી છે. આપણે rajkot જિલ્લાના આજી 2 ડેમ છે, ભાદર 2 ડેમ છે કે જેમાં આવક પ્રમાણે જો રૂલ લેવલ પ્રમાણે ડેમ ભરાય તો એમાં ગેટ ઓપન કરવામાં આવે છે.
નીચાણવાળા ગામમાં કોઈ ખસેડવાની કામગીરી કે એવું?
અત્રેથી જ્યારે કોઈ પણ આપણે ગેટ ઓપરેશનનું કાર્ય કરીએ તો કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને અત્રેથી વોર્નિંગ મેસેજ પાસ કરતા હોય છે કે જે નીચાણવાળા વિસ્તારમાં ખસેડવાની કાર્યવાહી કરે. આગામી દિવસોમાં સારા વરસાદની એવી આગાહી છે તો અત્રેથી અમે ડેમના રૂલ લેવલ પ્રમાણે મેન્ટેન રાખીએ છીએ અને જો કોઈ પણ ગેટ ઓપરેશન કરવાની જરૂરિયાત પડતી હોય તો પહેલેથી નીચાણવાળા વિસ્તારોમાં કલેક્ટર, મામલતદાર ગામડાઓમાં આપણે વોર્નિંગ મેસેજ પાસ કરીએ છીએ કે સલામત સ્થળે પહોંચી જાય.